હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. ખરેખર બેઠા બેઠા તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આજે હું સરસ મજાની એક્સરસાઇઝ તમને કહીશ કે જેના કારણે તમારા શરીરમાં થોડું હલનચલન થશે અને તમારું વજન પણ ઘટશે. ઘણા બધા એવા વિડીયોઝ બનાવ્યા છે કે જેમાં તમે બેઠા બેઠા એક્સરસાઇઝ કરી શકો છો. સૌથી પહેલી એક્સરસાઇઝ, તમારે ટટ્ટાર બેસવાનું છે, એકદમ ટટ્ટાર, પેટને અંદરની બાજુ ખેંચીને રાખવાનું છે. તમારા બંને હાથને ઢીચણ પર મૂકી દો, હવા ભરો, સ્ટેબલ રહો, શ્વાસ છોડો. 30 સેકન્ડ માટે તમારે શ્વાસ ભરેલો રાખવાનો છે. આ એક્સરસાઇઝ કરવાથી તમારા પેટના જે સ્નાયુ છે તે મજબૂત થાય છે, તમારું પેટ અંદરની બાજુ ખેંચાયેલું રહે છે. ધીરે ધીરે તમારા પેટના સ્નાયુ મજબૂત થશે, તમારું શરીર, બોડી એકદમ પરફેક્ટ સમતોલ આહારમાં આવશે. સાથે સાથે તમારા સ્કિનમાં ગ્લો આવશે, તમારા ઇનર બ્યુટીમાં વધારો થશે, તમારા શરીરની અંદર ફેફસાને પાચન તંત્રને પૂરતું ઓક્સિજન મળે છે. આવું તમે પહેલા દિવસે 30 વખત કરો. આ તમારે ભૂખ્યા પેટે સવારે કરવાનું છે. શ્વાસ ભરો, જ્યાં સુધી શ્વાસ રોકો ત્યાં સુધી રોકી રાખો, છોડો, થોડી વાર સ્ટોપ રહો. બધા સ્નાયુને પોતપોતાના સ્થાન લેવા દો. ફરી સ્નાયુને અંદરની બાજુ ખેંચો, પેટને અંદર બાજુ ખેંચવાનું છે. શ્વાસ ભરેલો રાખો. જુઓ તમે, ઘણું બધું આમ પેટ અંદરની બાજુ ખેંચાયેલું રહે. કમર અને પેટ બંનેને ખેંચવાના અંદરની સાઈડ. છોડો, એકદમ રિલેક્સ થઈ જાઓ, શરીર સાવ ઢીલું મૂકી દો. શ્વાસ ભરો. આ એક્સરસાઇઝની મદદથી એક મહિનામાં તમારા બેલી ફેટ કોઈ પણ ડાયટ વગર, એક્સરસાઇઝ વગર 2 ઇંચ ઘટી શકે છે. આ બેઠા બેઠાની એક્સરસાઇઝ છે. નાના બાળકોથી લઈને સ્ત્રીઓ અને વૃદ્ધો સૌ કોઈ આ એક્સરસાઇઝ કરી શકે છે. આપણે આપણા પાચન, આપણા ખોરાક, શરીરને છે ને કોથળો સમજીને બધું ખાય છે અને આપણું જે હોજરી છે ને એ પ્લાસ્ટિકના રબર જેવી હોય છે. તમે ખાઓ એટલે ફૂલાય અને એમાં સમાવતી જાય, સમાતી જાય, સમાતી જાય. પછી બધો જ ખોરાકની અંદર હવા ન હોય, એર ન હોય, ઓક્સિજન ન હોય, એટલે શું થાય, પાચન તંત્રમાં ધકેલવાનો ખોરાક હોય ને એની જગ્યાએ એમને મારે એટલે બગાડ થાય, જેના કારણે અપચો, ગેસ, એસિડિટી, ક્યારેક વોમિટિંગ થાય, આ બધું પ્રોબ્લેમ્સ રહેતા હોય છે. અને ક્યારેક એ ખોરાક જે ગંધાય, અંદર બગડી ગયેલો ખોરાક મળમૂત્ર દ્વારા બહાર નથી નીકળતો છે, જેનું કિડનીમાં જઈને લોહી નથી બનતું, એવો ખોરાક છે ને એ આપણા શરીરની અંદર ડેડ સેલ બનીને થઈ જાય છે, પછી કેન્સરની ગાંઠ ઉત્પન્ન થાય છે. તો આપણે કહીએ કે ભાઈ સ્મોકિંગની આદત નથી, કોઈ જિંદગીમાં જ તમાકુ સિગારેટ નથી પીધી તોય કેન્સર થયું છે, થાય. એનું કારણ આપણા શરીરની અંદર રહેલો ગંદો ખોરાક છે. તે આપણા શરીરની અંદર ડેડ સેલ, આપણું શરીર સેલનું બનેલું છે, તો એમાંથી બેક્ટેરિયા ઉત્પન્ન કરે છે, જે ડેડ થઈ ગયેલા બેક્ટેરિયા છે, ગંદા બેક્ટેરિયા છે, જે પછી આવી ગાંઠો ઉત્પન્ન થાય. તો આ એક્સરસાઇઝ એવી છે કે જેની મદદથી તમારા જે ખોરાક છે એની અંદર ઓક્સિજન જાય છે, તમારા જે મૃત સેલ છે એને જીવંત કરે છે અને તમને ઘણી બધી રીતે ઉપયોગી થાય છે. બીજું, ખરેખર પાચન તંત્ર મજબૂત થશે, વજન પણ ઘટશે અને સાથે એક આદત રાખવાની, ભૂખ કરતાં ઓછું જમવું, ટુકડે ટુકડે જમવું, વધારે પ્રમાણમાં પાણી પીવું, ઓક્સિજન તમારા શરીરના અંદરના અવયવો સુધી પહોંચે એના માટે સવાર સવારમાં આ સરસ મજાની મારા જેમ એક એક્સરસાઇઝ કરવાની છે તમારે. ઓકે, હવે બીજી જે એક્સરસાઇઝ છે એ આપણા શોલ્ડરની છે. તો બેસી જ જવાનું મસ્ત મજાનું. હવે આપણે પંખી ઉડાડીએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ઓકે, તો આવી રીતે આપણે પંખી ઉડાડી દઈએ. આપણે બચપનમાં જતા રહીએ, આમ રિલેક્સ થઈ જશો, બિલકુલ ટેન્શનમાં નથી જીવવાનું. ઓકે, હવે ત્રીજી જે એક્સરસાઇઝ છે, આ જે એક્સરસાઇઝ આપણે શોલ્ડરની કીધી, માત્ર 20 જ વખત કરવાનું છે. ત્રીજી એક્સરસાઇઝ, બેઠા બેઠા બેડ પર બેઠા બેઠા તમારે પગને નીચે રાખવાના છે. ખુરશી પર બેસો તો પગ નીચે હોવા જોઈએ, ચેર પર બેસો છો તો પગ નીચે હોવા જોઈએ. માત્ર ને માત્ર આપણે આપણા પગને અડવાનું છે, આપણા પગના જે અંગૂઠા છે એના નખને ટચ કરવાના છે. 1 2 3 સ્ટાર્ટ. ચલો, આ એક્સરસાઇઝની મદદથી તમારો પેડુનો ભાગ છે એમાં પ્રેશર આવશે, પેડુના સ્નાયુ દબાય છે, જેના કારણે ઓટોમેટિકલી ધીરે ધીરે મહિનો થાય, 2 મહિના થાય એટલે તમારું જે શરીર છે એ કસાવા લાગશે. તો આને કહેવાય શારીરિક એક્સરસાઇઝ. તો આપણે પેડુની એક્સરસાઇઝ કરીશું. જે સ્ત્રીઓ જીન્સ પહેરે છે તો નીચેનો પેડુનો ભાગ ફૂલાયેલો દેખાય છે, અહીંયા પેટ પાસે ગોળ ટાયર જેવી ચરબી છે, એમના માટે ખાસ પુરુષો પણ કરી શકે છે, નાના બાળકોને પણ એક્સરસાઇઝ કરાવો. તો આપણે અત્યારે વાંકા વળીને કશું લેવાની આદત નથી અને આપણે શું કહીએ છીએ, પગેથી ઉચકીએ છીએ. અને હવે ઘર પણ એવા સગવડતાવાળા થઈ ગયા છે, કશું આડું પડ્યું જ નથી હોતું. તો આપણે સૌથી પહેલાં વાંકા બેઠા બેઠા જ વાંકા વળવાનું છે. તો આપણે બસ પગના અંગૂઠાને 20 વખત અડવાનું છે. ઓકે, બેઠા બેઠા આ એક્સરસાઇઝ કરવાથી અહીંયા તમારે શ્વાસોશ્વાસની ક્રિયા રોકવાની જરૂર બિલકુલ નથી. તમે ખુરશી પર બેસો ને તોય સવાર, બપોર, સાંજ 3 ટાઈમ તમારે આ એક્સરસાઇઝ 20-20 વખત કરવાની છે, ફરજિયાત કરવાની છે. અથવા તો જો બંને હાથે તમે ન વળી શકો ને તો એક એક હાથે પણ આમ ટચ કરજો. ધીરે ધીરે તમે, જે લોકો નીચે નથી બેસી શકતા એમના માટે પણ આ એક્સરસાઇઝ છે. હવે કમર અને ગરદનની એક્સરસાઇઝ છે. બંને જે હાથ મારા હોય એને હું ઢીચણ પર રાખી દઉં છું.
શ્વાસ ભરવાનો, સ્ટેબલ. આ એક્સરસાઇઝથી તમારું કરોડરજ્જુ છે એ અને કમરના દર્દ મટે છે, સાથે થાઇરોઇડ ગ્રંથિની પણ એક્સરસાઇઝ થાય છે. છોડો, શ્વાસ છોડો, રિલેક્સ. જેટલી વખત તમે બેન્ડ વળેલા રહ્યા શ્વાસ રોકીને, એટલી જ વાર તમારે અહીંયા સ્ટોપ થવાનું છે. આ એક્સરસાઇઝની મદદથી બેક સાઈડમાં બહુ આરામ થાય છે તમારા, ખાસ કરીને કમર અને ગરદન. એકદમ ટટ્ટાર બેસવાનું છે. બસ, હવે આ જે એક્સરસાઇઝ છે એ આપણી પૂરી થાય. હવે હું બંને હાથ હોય એને આવી રીતે તમારે અહીંયા તમારા હાથની અંદર આપણા પોઈન્ટ હોય બધા, એને રિલેક્સ કરવાના છે. પછી તમારે ટાઈટ મુઠ્ઠી વાળી આપણા શોલ્ડર પાસે લઈ જવાની છે, એકદમ ખેંચીને ટાઈટ છોડવાની. આ એક્સરસાઇઝની મદદથી તમારું પાચન તંત્રને એક્ટિવ થાય છે. અહીંયા તમારા પાચન તંત્ર રોજનું તમે બેઠા બેઠા પણ ભોજન પછી આ એક્સરસાઇઝ કરો. આનાથી રિલેક્સ થશો, થાક દૂર થશે, તમારા મસલ્સ મજબૂત થશે, તમારા હાથના જે બધા પોઈન્ટ છે એને રિલેક્સ મળે છે. ઓકે, 10 વખત કર્યા પછી તમારે હવે બંને હાથને ઓકે, રિલેક્સ. આટલું જ કરો દિવસમાં 3 ટાઈમ, ખરેખર બહુ ફાયદો થશે.